નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા એંશી પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોત્રીસ રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અઢાર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો એંશી રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર આઠસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો વીસ રૂપિયા સત્યાવીસ પૈસા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર ત્રણસો બાસઠ રૂપિયા ઓગણીસ પૈસા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર બસો બે રૂપિયા ચુમ્મોતેર પૈસા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્યાંસી હજાર તેતાલીસ રૂપિયા ઓગણત્રીસ પૈસા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બાણું હજાર સત્યાવીસ રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયા ઓગણચાલીસ પૈસા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર ત્રણસો પંચાણું રૂપિયા બાર પૈસા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર ચારસો ત્રાણું રૂપિયા નેવું પૈસા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નેવું હજાર પાંચસો બાણું રૂપિયા અડસઠ પૈસા. અને મિત્રો, સો ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો.